કચ્છના ચિત્રોલ ગામમાં દેશી દારૂના સેવનથી એક યુવાનનું કરુણ મોત થયું છે આ ઘટનાએ સમગ્ર ગામમાં શોકની લાગણી ફેલાવી દીધી છે તેમજ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે કચ્છના ચિત્રોલ ગામમાં દેશી દારૂ પીવાથી એક યુવાનનું શંકાસ્પદ મોત થયું છે મૃતકના પરિવારજનોના જણાવ્યા અનુસાર ગામમાં ખુલ્લામ વેચાતી નકલી દારૂના કારણે યુવાનને મોતનો ભોગ બનવું પડ્યું પરિવારજનોનું કહેવું છે કે કો વખત ફરિયાદ કરવા છતાં સ્થાનિક પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ શરૂ કરી છે અને વધુ માહિતી પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ જાણવા મળશે સમગ્ર ગામમાં દુઃખનો માહોલ છે ધ ગુજરાત લાઈવ ન્યૂઝ સાથે ગોવાભાઈ આહિર પર તાલુકાના ચિત્રોડ ગામે આજે સવારના આરસામાં દલિત સમાજનો એક યુવાન ત્યાં વેચાતા દારૂના આટલાઓમાંથી દારૂ પીને ઘરે આવેલ ત્યારથી જેની હાલત અતિ ગંભીર થઈ ગયેલ અને ઘરે આવીને કોઈને કાંઈ પણ કીધા વગર સુઈ ગયેલ પછી પરિવારે જ્યારે જમવાનું બન્યું ત્યારે એમને ઉઠારતા નાકમાંથી અને મોઢામાંથી ફીણ નીકળતા હોવાના કારણે એમને તરત હોસ્પિટલે દાખલ કરવામાં આવ્યો અને અતિ દુર્ગંધ દારૂની શરીરમાંથી આવતી હતી અને જેના કારણે એ યુવાનનું દલિત સમાજના ત્રીસ વર્ષીય યુવાનનું જે ગ્રેજ્યુએટ કરેલો યુવાન હતો એને નાની નાની ત્રણ બાળકીઓ છે થોડા સમય પહેલાં પીએસઆઈની પરીક્ષા પણ દઈને આવેલો છે આવા એક આશાસ્પદ યુવાનનું ખરાબ દારૂના કારણે મૃત્યુ થઈ ગયું છે એવા સમાચાર મળ્યા છે આજે અમે સમગ્ર દલિત સમાજના લોકો રાપરના સીએચસી ખાતે છીએ અત્યારે પીએમની પ્રક્રિયા ચાલી રહી છે ચિત્રોડ ગામના લોકોએ અગાઉ ત્યાંના સ્થાનિક પોલીસ સ્ટેશને ચિત્રોડની અંદરમાં દારૂ વેચાય છે એ બંધ કરવા બાબતે ઘણી બધી રજૂઆત કરેલ હતી પણ ત્યાંના હપ્તાખોર અધિકારીઓ દ્વારા આ સિલસિલો હપ્તાનો સતત ચાલુ રાખવાના કારણે આજે એક આશાસ્પદ યુવાનનું મૃત્યુ થયું છે પરિવારની એવી લાગણી છે કે આજે જે આ યુવાનનું મૃત્યુ થયું છે ત્યારે ચિત્તોર ધામની અંદર જેટલા પણ બુટલેગરો છે એમની અત્યારે તાત્કાલિક ધરપકડ કરી અને એમના કને જે દારૂ કે માલ છે એનું કબજામાં લે ને એનું સેમ્પલ લેવામાં આવે અને નક્કી કરવામાં આવે કે કોના કને દારૂ પીધાથી આ યુવાનનું મૃત્યુ થયું છે જો એમ નહીં કરવામાં આવે તો ત્યારથી કરીને અત્યાર સુધી પરિવાર ડેટ બોડીનો સ્વીકાર નહીં કરે એવું પરિવારના લોકોએ સ્પષ્ટપણે જણાવી દીધું છે અને અમે પણ દલિત સમાજવતીથી લાગણી રાખીએ છીએ કે સમગ્ર રાપર તાલુકાને જ્યારે દેશી અને વિદેશી દારૂના બુટલેગરોએ બહારમાં લીધો છે અહીંયા એક પછી એક લોકો દારૂના લીધે મરી રહ્યા છે પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષની દીકરીઓ વિધવા બની રહી છે હું અહીંયા કચ્છ રેન્જ આઈજી પણ દલિત છે અહીંયાના અમારા ડીવાયસપી પણ દલિત છે જ્યાં ઘટના બની છે ત્યાં પીઆઈએ દલિત છે એટલે હું આઈજી સાહેબનું અમે તો દલિત સમાજ વતી સન્માન કરવા માંગી છીએ કે તમારી આગેવાનીમાં દલિતો ત્રીસ ત્રીસ વર્ષના યુવાનો મરી રહ્યા છે જો હજી તમારી આંખ નથી ખૂલતી તો અમે ખરેખર દલિત સમાજે તમારું સ્વાગત કરવું જોઈએ એવું અમને લાગે છે ટૂંક સમયમાં અમે આઈજી કચેરીએ તમારા સન્માન માટે આવવાના છીએ એટલે કે આ દારૂ બાબતે કાંઈ કામ કરો આપ આ મામલો સંજ્ઞાનમાં લ્યો અને ત્યાંના સ્થાનિક પોલીસ અધિકારીને પીઆઈને પણ અહીંયા કહેવા માંગુ છું કે જો આજના રાતની અંદરમાં તમામ બુટલેકરોને રાઉન્ડ અપ કરી અને એમની પાસે રહેલ દારૂ જપ્ત કરીને આગળની કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવતીકાલથી આખો દલિત સમાજ ગાગોદર પોલીસ મથકે ધરણા ઉપર બેસ છે અને આમાં ચિત્રોડ ગામે જે પણ બીટમાં હોય જમાદાર એના હપ્તા ખોરીના લીધે જ આ ઘટના બની છે પરિવારના લોકો આ ઘટના બની તરત ફોન કરે છે તો ત્યાંના જમાદાર દ્વારા એવો ઉડતો જવાબ આપવામાં આવે છે દારૂ પીડ મરી ગયો એમાં પોલીસ શું કરે ખરેખર આ પોલીસ શું કરે પોલીસ તો હપ્તા લેવા આવે એવું સાબિત કરવા માંગે છે તો આ અધિકારી ઉપર પણ પહેલા કાર્યવાહી થાય એના મોબાઈલની ડિટેલ ચેક કરવામાં આવે એની કોલ હિસ્ટ્રી કઢાવવામાં આવે કે આ આ માણસે આજે કેટલા બુટલેગરો સચેત કર્યા છે કે ચિત્રોળમાં આવી ઘટના બની છે આજે દારૂ ન વેચો એટલે આના ઉપર પણ તપાસ કરીને કાર્યવાહી કરવામાં આવે બાકી આવતીકાલે સવારે દસ વાગ્યા થી ગાગોદર પોલીસ સ્ટેશને સમગ્ર દલિત સમાજ ને ચિત્રોડ ગામના લોકો અને જે જે દારૂથી પીડિત છે એવા તમામ લોકોને લઈને આવતીકાલે ગાગોદર પોલીસ મથકને અમે બેસી રહ્યો છે અને ત્યાં સુધી બેસી જ્યાં સુધી અમને એમ નહીં લાગે કે પોલીસ દારૂ બાબતે કઈ કાર્યવાહી કરે છે અને આ ઘટના ભલે ગાગોદર પોલીસ મથકના હાથની રહી પણ રાપર તાલુકાના તમે તમામ પોલીસ સ્ટેશનોને કહું છું ક્યાંય પણ તમારી હદમાં દેશી ના હપ્તાઓ ચાલુ હોય તો મહેરબાની કરીને બંધ કરી દેજો ન કે આવનારો સ્ટેપ હવે અમે પોતે રેડ નાખીને દારૂ પકડશી આમાં કોઈ પણ અધિકારીની સ્નેહ શરમ રાખવામાં નહીં આવે અને કોઈ પણ લુખા તત્ત્વોની બીક રાખવામાં નહીં આવે એટલે આવતીકાલેથી તમારા આ કાર્યક્રમો શરૂ થાય છે એટલે મહેરબાની કરી પૂર્વ કચ્છના એસપી કચ્છના રેન્જ આઇજી અને અહીંયાના ને તમામ પોલીસ સ્ટેશનોના અધિકારીઓ આ વાત ખાસ ધ્યાનમાં રાખે કે રાપરની અંદરમાં બિલકુલ તાલુકામાં દારૂ ચલાવી લેવામાં નહીં આવે અહીંયા વાગળના લોકો દરેક સમાજના લોકો આ દારૂથી પીડિત છે અને આ જે ઘટના આજે દારૂના લીધે એક આશાસ્પદ યુવાનનું મોત થયું છે એ બાબતે તટસ્થ કાર્યવાહી કરી અને જેમ અમારી માંગણી છે તેમ તમામ બુટલેગરોને અત્યારે રાઉન્ડઅપ કરી નહીં લઈ આવવામાં આવે ત્યાં સુધી પરિવારના લોકો ડેટ બોડીનો સ્વીકાર કરશે નહીં